નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે સરતી જામીનમાં આરોપી સમયસર હાજરી ન પુરાવતા જામીન હુકમ રદ કરાયો. વડોદરા વિભાગ પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા નાઓને સૂચના આપેલ કે નામદાર કોર્ટના હુકમ આધારે શરતી જામીન મુક્ત થયેલા આરોપીઓ પોલીસ સ્ટેશનમાં સમયસર હાજરી નહીં પુરાવતા નામદાર કોર્ટના હુકમનો ભંગ કરેલ હોય તો તેઓને નામદાર કોર્ટના જામીન હુકમ રદ કરવા કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી કે આધારે શ્રી આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન, ડભોઈનાઓને ઉપરોક્ત મુજબ કામગીરી કરવા માર્ગદર્શન આપેલ, જેથી જરોદ પોલીસ સ્ટેશનના police inspector Shri જે એન બારોટ સાહેબ દ્વારા જરોદ પોલીસ સ્ટેશનના ગુનાઓના કામે નામદાર કોર્ટના શરતી જામીન મુક્ત થયેલ આરોપી એક શૈલેષભાઈ વિક્રમભાઈ ચૌહાણ, ગામ રાજપરા, આરોપી નંબર બે અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણ, ગામ વેડપુર, જેઓ સમયસર પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવી નહીં આવતા આરોપીઓને જામીન હુકમ રદ કરવા સારું નામદાર કોર્ટના રિપોર્ટ કરી કેસની હિયરિંગમાં હાજર રહી તેઓના જામીન હુકમ રદ કરાવી પ્રશંસનીય કામગીરી જરોદ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી. Bureau report, Janarpan News, Pankaj Vasava, Waghodia.